Soch News, एक नई सोच के साथ।
lakadiya ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે સાડા અગિયાર વાગે લાકડીયા ગ્રામ પંચાયત દ્વારા આયોજિત સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સનની કાર્યાલયનું ઓપનિંગ લાકડીયા ગ્રામ પંચાયતમાં કરવામાં આવ્યું, જેની અંદર સમાજના અને ગામના લોકો તેમજ ગ્રામ પંચાયતની બોડીના સભ્યો હાજર રહ્યા હતા. તલાટી જયેન્દ્રસિંહ વાઘેલા, સરપંચ શ્રી સુલેમાનભાઈ ઘગડા, તાલુકા પંચાયત સદસ્ય પ્રતાપભાઈ પઢિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન હેમાબેન બાબુભાઈ કારિયા દ્વારા રિબિન કાપી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો અને જય લોકતંત્ર ગ્રુપ તરફથી પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. એ કાર્યક્રમની અંદર લોકફાળો દ્વારા મહાન ક્રાંતિકારીઓની ફોટો પ્રતીક આપવામાં આવ્યા, જેમાં ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ફોટો પ્રતીક તેમજ એમની સાથે ભારતના પ્રથમ મહિલા શિક્ષક ફાતિમા શેખ અને સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિરાવ ફૂલેના પણ ફોટો પ્રતીક આપવામાં આવ્યા હતા. સાથે સાથે ભારતના મહાન ક્રાંતિકારી એવા શહીદ વીર ભગતસિંહ, વીરાંગના ઝલકારીબાઈ, છત્રપતિ શાહુજી મહારાજ, શહીદ મતાદીન વાલ્મીકી, લાકડીયા ગામના સ્વતંત્ર સેનાની છગનલાલ શાહ અને ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામનું પણ ફોટો પ્રતીક આપવામાં આવેલ. ઉદ્ઘાટનમાં લાકડીયા કુમાર શાળાના આચાર્ય પ્રવીણભાઈ મછોયા તેમજ એસએમસી સમિતિના અધ્યક્ષ ગફરુભાઈ રાવમા, ગામના સદસ્ય સોમાભાઈ કોહલી, જૈન સમાજના આગેવાન દેવાભાઈ, રમેશભાઈ કારિયા, સુથાર રણછોડભાઈ, પસંદગી નોવેલ્ટી સ્ટોર અનવરભાઈ રાવમા, ઝાકીરભાઈ, રાહુલભાઈ, રીટાબા જાડેજા, સુનિલભાઈ રાઠોડ, વિનોદભાઈ કારિયા વગેરે નામી અનામી સામાજિક કાર્યકરોએ પણ હાજરી આપી હતી. સામાજિક ન્યાય સમિતિની ઓફિસમાં સામાજિક રીતે પછાત અને વંચિત સમાજના લોકોની પાયાની જરૂરિયાતના કાર્યોને આગળ વધારવા તેમજ ગામમાં સમાનતા અને ભાઈચારાના વ્યવહાર વધે તે હેતુથી કરવામાં આવ્યું. Bureau report Vinodbhai Kariya, Bhachau, Kutch.